gujarat બોર્ડનું ધોરણ દસનું પરિણામ અગિયાર મેના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં surat જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરાયું છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે પરિણામ દસ પોઈન્ટ ઝીરો ત્રણ ટકાનો વધારો થયો છે. સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થી A-1 ગ્રેડ મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ નવ તારીખે જાહેર થયેલા ધોરણ બારના પરિણામ ગુજરાતનું surat A-1 અને A two ગ્રેડમાં પ્રથમ હતું. surat જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. સરદાર પટેલ વિદ્યાભવન A-1માં ઓગણત્રીસ વિદ્યાર્થીઓ, A-2માં પિસ્તાલીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થતા સરદાર પટેલ વિદ્યાભવન અઠ્ઠાણું પોઈન્ટ ઓગણત્રીસ ટકા આવતા શાળા દ્વારા તમામ વિદ્યાર્થી ઉત્તીર્ણો થયેલાને મીઠું મોઢું કરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. ધોરણ દસના પરિણામમાં સૌથી વધુ પરિણામ ગાંધીનગર જિલ્લાનું સત્યાસી પોઈન્ટ બાવીસ ટકા અને સૌથી ઓછું પરિણામ પોરબંદરનું ચુમ્મોતેર પોઈન્ટ સત્તાવન ટકા આવ્યું છે.
મારું નામ બોગરા દીક્ષા ચંદ્રકાંતભાઈ છે.
જી, પરિણામ શું આવ્યું?
મારે ninety nine point ninety nine point ninety three percentile આવ્યા છે અને ninety seven point seventeen percentage આવ્યા છે.
શું બનવા માંગો છો?
એન્જિનિયરિંગ.
સફળતાનો શ્રેય કોને આપશો?
સફળતાનો શ્રેય હું મારા ટીચર્સ, ટ્રસ્ટીશ્રી અને મારા શાળાના બધા જ સ્ટાફ સ્ટાફ મેમ્બર્સ અને મારા માતા પિતાને આપવા માંગુ છું.
ભીલડી આર્યન અશોકભાઈ છે. મારે ninety nine point sixty four P R આવેલા છે અને પંચાણું પોઈન્ટ.
બાબુભાઈ રાદડિયા, સરદાર પટેલ વિદ્યાભવન, નાના વરાછા, મેનેજિંગ ટ્રસ્ટી તરીકે કાર્ય કરી રહ્યો છું. સામાન્ય રીતે આ શાળાનું રિઝલ્ટ ઉત્તરોત્તર ખૂબ સારું આવે છે. આ વખતના દસમા ધોરણના રિઝલ્ટમાં એકસો સત્તર વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેઠા હતા, તેમાંથી ઓગણત્રીસ વિદ્યાર્થીઓ A-1 ગ્રેડમાં આવ્યા છે અને પિસ્તાલીસ વિદ્યાર્થીઓ A two ગ્રેડમાં આવ્યા છે. આમ જોઈએ તો દર ચાર વિદ્યાર્થીઓ સંખ્યાની ગણતરીએ એક A-1 grade આવેલું છે. A two અને A one નો સરવાળો કરીએ તો વન પોઈન્ટ ટુ વિદ્યાર્થીએ એક વિદ્યાર્થી A one A two માં આવેલા છે. આ અમારી શાળાની સિદ્ધિ છે. આ સિદ્ધિ મેળવવા માટે અમારી શાળાના શિક્ષકો, આચાર્ય, ટ્રસ્ટીઓ એ બધા ખૂબ ટીમ વર્ક કરીને આ રિઝલ્ટ લાવી રહ્યા છે. વાલીઓએ ખૂબ મહેનત કરેલી છે અને વિદ્યાર્થીઓમાં રહેલા હીરને અમારા શિક્ષકોએ ઓળખ કરી છે અને એ પ્રમાણે કાર્ય કર્યું છે, જેનું આ રિઝલ્ટ છે.
ગત માર્ચ એપ્રિલ મહિનામાં લેવામાં આવેલી ધોરણ દસની પરીક્ષાનું પરિણામ આજે બોર્ડની સત્તાવાર WebSite પર જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ દસની પરીક્ષા માર્ચ એપ્રિલ મહિનામાં લેવામાં આવી હતી. surat જિલ્લામાં ધોરણ દસના સત્યોતેર હજાર ચારસો ને છાસઠ વિદ્યાર્થીઓ નોંધાયા હતા. બોર્ડના પરિણામો પણ સમયસર જાહેર કરવામાં આવી રહ્યા છે. ગત વર્ષે પણ surat જિલ્લાનું ગુજરાતમાં સૌથી વધુ છોતેર પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જ્યારે આ વર્ષે વધીને છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરાયું છે, જેના પગલે વિદ્યાર્થીઓમાં ખુશીથી ઝૂમતા જોવા મળ્યા હતા.